આ વાડીનું કામ મારે કરવાનું, ઘરનું મારે કરવાનું, બધું કામ મારે જ કરવાનું. અને ઓલા ચારે બધા રખડે ભિખારી ઘોડે. મારા બાપાએ મને શ્યાંય ભટકાડી.
હા, બાયડી અમે જે ભારે કરી, હવે કઈ ખાવાનું કર્યું હોય ને તો જઈને થોડી ભૂખ લાગી, ખાવું છે. અલે બાયડી આવજે. ઓય,
એટલે તો શું રાડું નાખ નાખ કરે એ હાલે તું કામમાં સોયટો હોય તે નથી કાંઈ થયું અહીંયા.
આટલી બધી ખારી કાં થાસ?
અને મરી જાતો ઓછો, કાંઈ કામ ન કરતો.
એ તારા બાપ પૈસા નથી કહું છું.
તે કામે જવાય છે.
આ લાગ્યું
એ સારું કર્યું લાગ્યું.
શું સારું કર્યું? તાર બાપા આવશે હવે.
હા, મારા બાપા આવશે.
કર ફોન કર તાર બાપા.
ફોન નથી
બોલ બોલ જ નકરી હેમી કરે. હે હે હેમી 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 વરે હમણે. આમ રાંધ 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 તું રાંધ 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 લે લે રાંધ.
નથી રાંધું જ નથી, આજ તો રાંધું જ નથી.
બોલે આપણે ઘરમાં લઈ લે અત્યારે અને રાંધવાનું કર.
કાંઈ નથી છે, કામે જવાય.
લે પણ તું રાંધ અત્યારે જે પડ્યું હોય ને તું બનાય.
પામાં શું છે, મારે શું રાંધું?
તું હવરી બોલ, હું બેરો નથી કાંઈ પણ.
તે છે કામે જવાય તો નથી રાંધું, એ નથી રાંધું, એ નથી રાંધું.
તાર રાંધવાનું છે, તાર રાંધવાનું છે, હજી કહું તાર રાંધવાનું છે.
તે બધું ખાઈ ગયા, હવે આટલું રહ્યું છે.
એ કરાણું તો મેં કરાયું તું, તારા બાપે નહીં. એ બનાવીને એડી બનાવીને આમ હવે તું જઈ.
એ કામે જાવ, કામે જાવ, કામે જાવ,
હા હું હે
જાવ કામે, જાવ કામે, જાવ,
બાયડી મારો લે મને તો મારમાં તું મને
જાવ કામે જાવ, આમ
એટલે મારમાં લાગે છે બાપા, લાગે છે.
કામે જા, જા કામે,
એટલે પણ મારમાં જાઓ તારો બાપ કામે.
જા કામે, ઉપર જા.
આ જાઓ જાઓ તમે જાઓ જાઓ.
ખાવાનું ન બનાવવું હવે, ન કાંઈ ખવડાવું.
ખવડાત ખરી થોડું
હજી ન ધરાણો લે, જા કામે જા.
ઓ મારમાં નક્કી મારે માર ભિખારી આગળ જવું પડશે, કંઈક માવો માવો ખાવા આવે.
કાંઈ કામ કરવું નથી, ન કરવું, રખડ રખડ કરવું હે.
હું આયા
કાં રોતો રોતો આવ્યો?
એટલે એ રોમા નાનો નથી હવે.
બાયડીએ માર્યો.
લે તારે તો બાયડી એટલી ભૂંડી છે
તમારે કઈ આવું હે
તે પણ અમને અહીંયા થોડું અવાય કાંઈ તારી બાયડી આગળ.
કા તે મણિયો ખાવા જ આવો ઘડીક થઈને. એ તમારા બાપ રોટલી નથી હવે.
એટલે એ તો ભૂખ લાગે એટલે
તારી ગઢી મેં ખાવાય ન દીધું.
ન દીધું
ના માર્યો.
તો તો શું થશે
ક્યાંય જાય એની મને.
હે ઓલા મોટા બાવાને બોલાવો, એને કંઈક તગડવું પડશે ને માગવા.
બપોરાનું? શું થાય?
એટલે આજ તો બહુ ભૂખ એવી લાગી હો હવે.
હી
કાડો પડી ગયો યાર. કંઈક બિસ્કીટ તો લેતો આય ખાવા યાર.
પેલા પૈસા જ નથી જો ને, બુસ્કોટ ના બટાણે તૂટી ગયા.
પૈસા હોવા જોઈએ ને. અને જો ગીસા જ નથી આજે તોયમાં આલ્યા માણ એક છે.
આવા તાર ભાઈ કે જાતો ને સિલાઈ કરી દે. જાતો જાતો
તને તને
તને માર્યો અમને મારે શું કરવું?
જાતો જા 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 જાતો જાતો કંઈક સિલાઈ કરી
તને માર્યો એવું ને મારે
ના અમારે ન જવું.
દે જા.
ભાઈ આયો જો, આયો જો શેઠ આયો.
એટલે શું આ બધું કરીને બેઠા હો?
કાંઈ નહીં, એક થોડોક
કાકા મને બોલાય આ રોવે કાંઈ લ્યા
એટલે આને ભાઈએ માર્યો.
માર્યો
આની ભાઈએ માર્યો.
ન હોય.
હા
તો
એટલે કાકા મને કહેવાય ને, બોલાવો જો ને તમારે ભલા માણા.
અરે કાકા કોથરો લઈને યુદ્ધ જવું એ માગવા ત્યાં જા.
કાકા હું માગવા ખાવું તો ખરું ને કાકા, માજ્યા વગર ન હોય.
જોયા જા તારી માં ડબ્બા પાપોડે. આ જા જા તું જા જા
જા
એટલે આટલો બધો
તને ખાવા દે જા.
તૈયાર હે, તૈયાર હે.
માર્યો હે
હા હા ખાવાનું
હા ખાવાય નો દીધું.
તો તો કાંઈક મારું વિચારવું જોઈશે. આ થકવા દીધો.
તે વિચાર્યું તે વિચાર્યું માર ખવડાયો.
હા
જો
કોઈ ત્યાં ચાકથી નાઈ પેલા જેવી આપજો.
જો ગાલમાં
હા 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 માજી આને કર્યું હે ને
આમ જો મોટા મોટા લોહી કાઢી નાખ્યું.
તઈ આંગરા છાપ પડી જાય.
આમ જો
તું મોજ કે તમ તારે.
હા
અરે તને નહીં, હું ભૂકા કાઢી નાખું એના, તું ભલે ધો હમણાં.
જજે
ઈ કઈ એને મનમાં સમજે જ શું?
તું શું મારતું કાકા?
હા એમ.
ઇન બાપા ને નીચે જતો તું જાતો નહીં.
અરે હમણાં મૂકી આવું.
હું બાયડી વિના નો દઉં લે.
અરે ધોકો
ના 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 મારે રાખવાની છે.
તાર રાખવાની હે તો
હા
તો
રાખ
જવા દે ને.
માર શું લેવા ખાસ?
ને કાકા. હા એમ માર શું લેવા ખાય?
કઈ ગદમ ત્રણ તો વાંઢા હો, મને શું લેવા વાંઢો કરો છો બા?
એટલે હારે હારો છો તું.
એમ નહીં, ત્રણ ના એક ચાર થઈ જાય, શું ફેર પડી જાય?
ના
હા એમ.
હા
હવે માજો કઈ કામ ધંધો કરવો જોઈશે હો. કામ ધંધો કર્યો માગ્યું કોઈ દેતા નથી કાકા. હું રખડી રખડીને થાકીને આવ્યો.
મને બરાય મને બરાય, હું નહીં કામ કરું.
બરોબર ને લુખડ?
ભૂરાન પૂછજો, ભૂરાન.
હે ભૂરા કામ કરવું જોઈશે હો.
હા એટલે કામે તો જવું છે, ભૂખ બહુ લાગી હો હવે.
હા એમ બરોબર.
આમ તો કાડો પડી ગયો આજ તો.
કા કાઢિયા શું કે ક્યાંક કામ તો કરવું જોઈશે ને હવે.
હા
એટલે
મને જાવું જોઈશે.
કાકા માગ્યું નથી દેતા, કંટાળી ગયા.
કાળિયા તને ઓલો કેતો તો ને, હે કાળિયા?
શું ભલા માણસ.
જો સંપલ એના બીજા લેવાના.
હું આખો દીનો જો આ
તું મીક દે અહીંયા અડવા.
એટલે એ બહુ માર્યો હે.
લઈ લઈને રખડીને હાલ્યો આવું
તું અડવા તારી ભાઈ મારો જ્યાં આવે અહીંયા
હવે માર્યો માર્યો શું કરે? કઈ ખાવાનું કરીને કાકા ગોતવાનું. માર્યો માર્યો જ મંડાણો હોતો.
જા તારી ગઢીમાં આપે મને આપ્યો જો ખાવા આપ્યું જા તને આપે જા.
એમ કે તને માર્યો ને કે હું ખાવા અહીંયા જાઉં છું એટલું હું
હે
પાટલું ને
ગાંડો હોઉં છું?
અમે તો કામે જઈશું, તારે આવું હે?
આવી જા
તો હાલો હાલે જઈ કામે
હા એમ ક્યાંક કામ
હાલો
ગોતી. હાલો
ધંધો ગોતી હાલો.
હાલો ગોત.
પાટલું નું ઢીકડું નાખી
આ છે
હાલો.
દે જા.
હા કાકા હવે રે એવા.
ના હાલો અમારે
એ માથે ઉડાડ ઉડાડ માથે.
લા ઊભી નો હરખો હરે ને.
હાલો
આ બાપ એમ ઘરમાં માર્યો બહુ.
હાલ વેચી નો થા.
હા એમ ત્યાં કામે.
કામ કામ કરે ને હાલ આમ નીકળ. લા ભૂખ લાગી હવે કઈ કરવાને.
એટલે પણ ખામને આ વાડી વાળો આવ્યો હે ને, આને
થાય થાય તારું કાંઈ ઘર ઓલે
રોકડિયા કઈ
પૂછી જોઈએ ને
એટલે પણ ભૂખ્યા ન રહેવાતું.
ખાવાનું યાર, કઈ ખાવાનું.
કઈ કામ તો પૂછવા દે. પાદરા ભૂખ ભૂખ કરો હો, ખબર ન પડતી.
પૂછતો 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 પેલા પૂછતો.
પૂછો પૂછો પૂછો
ભૂખડ.
એ રામ રામ.
એ રામ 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 રામ.
મારી ખેતી બેતી જાજી લાગે તમારે?
ખેતી બેતી જાજી છે પણ પાણી નથી, પાણી નથી.
પાણી નથી? હવે પાણી તો થઈ જાય,
આ બધું જો હુકાય, આ શું કરવાનું? આ બધું હુકાય છે.
પણ આમાં તમે આમ જો આવડી મોટી વાડી
પણ વાડી હોય તો શું કરવાનું ભાઈ? બટકા ભરવાના? પાણી વિના કામ કામે રાખવા કેમ તમને?
ખોટા ઓલા થાવ. પણ અમને કામે રાખી લો, પણ અમે ભૂખે મરતા જઈ
ના કામે નથી આ કામ,
રાખી લો ને.
હાવ.
પણ કામ છે જ નહીં ભલા મેડમ,
થોડું
હું તમારા પગમાં પડું.
અહીંયા કામ છે જ નહીં. અરે ના ના એ ભાઈ રવા દો, રવા દો, પગમાં ન પડતા, રવા દો.
એ તારી માં ઘીરે કઈ ખાવા નથી દેતી.
અરે કામે નથી રાખવાના, તમે જાઓ.
બાપા, એટલે બાપા રાખી લો ને.
આ બધું મારું ભાંગી નાખ્યું. હાલ લે, મારી જાય રાખી, બધી ભાંગી નાખી.
ક્યારે આવશે? આવે તો સારું.
શું બોલ,
ક્યાં હતા?
કામ ગોતવાઈ ગયો.
કિના અહીંયા?
ઓલા ઓલા ઓલો બંડી વાળો નહીં રહ્યો એને ઓલે
પણ તારું મોઢું જોઈને તને કોઈ કાંઈ કામ ન આપે.
મારું મોઢું જોઈને તો તને તાર બાપાએ મન દઈ દીધી છે. એમને દીધી તાર બાપાએ મન.
ત્યારે થારો હતો, હવે ભિખારી ઘોડે રખડે છે.
કોણ એ એવો છો તું જો પેલા
હવે આ તારા દીદાર જો, તને કોઈ કામ ન આપે.
તું જેદુની પાનોરે પડી હોય ને તેદુના વે આવા થઈ ગયા ચારે ભાઈના ત્રણ વાંઢા મરશે ને હું પૈણેલો.
હે પોસ ને છે કામ ગોત ને હવે.
પણ તું રે, કામ ગોતવાનું છે આપણે.
ખા કાંઈ હે જ નહીં ઘરમાં, કામ ગોત, કામ ગોત, ઉપર આમ કામ ગોત, કામ ગોત, તું તું કામ ગોત કહું,
તું મારમાં પણ તું માર મારમાં કહું, મારમાં તું મનાણી છો, મનાણી છો વાય ને હરે ને હરે વાયા પડી જાય એક ને ધારી આમ આટો મારમાં ગયા તાર બાપ મોયલો મારે બરે છે.
કામ ગોત ને ભલે દુખે, કામ કર્યા, કામ કર જા, કામ ગોત.
જવાનું જવાનું ખાવા દે સા તો બને, સા તો બને.
હવે શું જવાનું? એ લે તું ન બનાવો સા ઉપર
ભેંસે ના આપણે દૂધ નહીં
ના વયું કીધે તારા લીધે.
તારા પ્રતાપમાં તાર બાપે શું
એ તારાથી કાંઈ નહીં થાય. અલ્યા વાટકોને ભીખ માગો, ઉપર જા.
કરાય લે તું, હાય કરાય લે, તે બાકી શું મૂક્યું છે?
કે શું કામ કરે, કામ કરાય છે કે હવે
કરાય લે કરાય લે. એ હમણાં હું ઓલા રૂખડિયાને તગડું હો.
ઉપર જા.
અહીંયા કઈ ઘર લાગે છે કઈ સારું. અહીંયા માગ્યું હોય ને તો કઈ જડી તો જાય છે હો. છે કોઈ ઘીરે? ટાટું બાટું હોય દેજો.
એ આવો આવો,
બાપા કઈ ખાવાનું હોય તો દ્યો દ્યો.
દાદા કોણ હે?
કાંઈ છે નહીં ખાવા પીવાનું,
એટલે બાપા ભૂખે મરું છું, થોડુંક દ્યો.
પણ કાંઈ છે નહીં,
અને થોડુંક તો કાંઈક રોટલો ટાઢો બાટો હોય દ્યો.
ટાઢો નથી. ભિખારીને શું કામ ધંધો કરવો નથી અને બધું માગી ખાવું હે?
પણ બાપા આ માગવાનો એ ધંધો જ છે ને, એ કરી જ છે.
કાંઈ દેવાનું નથી થતું,
હશે બાપા કાંઈક થોડુંક ટાઢું બાટું દ્યો.
દાદા હે રોટલો દઉં.
કાંઈ દેવું નથી.
અરે દે દે બટા દે.
બિચારા ભૂખાય છે.
હારા છોકરા હારા.
છોકરા તો હારા છે પણ મારા બેટા આ બટા એને કામ ધંધો કરવો નથી, ભિખારીને ખાવું માગવું હવે.
હા, આટલું તો ખાવાનું બટા. એકાદું આ કેન બેન દ્યો ને.
એટલે કેન વળી પાછું કેન માગ્યું?
અરે પણ જાતું નથી જોતું, એકાદી ઘઉંની થેલી હોય તો દ્યો ને.
એટલે ઘઉંની ઠેલીએ નથી દેવી હવે, છોકરા રોટલો દીધો
એટલે બાપા કાંઈક તો દ્યો, એકાદી પાડી પાડી હોય તો એ દ્યો, દોઈ પીશ હું.
પાડીએ નથી.
અરે પાડી નો હોય તો પણ પાડો દ્યો, પણ દ્યો કાંઈ.
હવે પેલા
આવો લાવો ઠોકો.
હાલો હવે
લે એ કારિયા, ઓલો રૂકડો કેરનો રોટલો લેવા ગયો હે, હજી નો આયો.
હા હા, હાલો આવતો હોય છે.
એટલે ભૂખ્યા નથી રહેવાતું, ક્યાં ગયો?
અંગૂઠો મોઢામાં નાખી દે.
એટલે એ પણ દુખે એ રૂકડા.
નહીં આવે
એટલે ભૂખ્યા નથી રહેવાતું.
કોક દે તો આવે ને. મેં રોટલો
શું દે? એટલે એ ભૂખ્યા ન રહેવાતું કારિયા, તું મોઢા માંગડું નાખ ને મારા મોઢા નાખ ને. જો હવે લે એ
જાઓ જાઓ દે કાયો કા.
ઘડીક તો ઘડીક ખમો,
દેને દેને
અરે રૂકડ થોડોક
ઘડીક ખમો.
રૂખડિયા દેને
દે ને, થોડોક દે
માન માન તમારો ડોહો માગીને આવ્યો છું.
દેને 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 ભૂખ લાગી.
ધોકા પડ્યા.
દે.
હરવા રહ્યો, હરવા રહ્યો, હરવા રહ્યો.
દેને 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 થોડો થોડોક દે, થોડોક થોડોક થોડોક
હાલે
દે તાર બાપ ને તો દે.
દેને દેને દેને, એટલો નો થાય.
હવે પણ કેટલો કોઈ આ એક માન માન હું માગીને લાવ્યો છું.
બાપ ભૂખ લાગી છે.
ખા ખા તું
મારા દીકરા બેઠા બેઠા ખાવું છે, માગું હું માન માન.
દેને દેને, આયા પડાવી
મને એક તો ધોકા.
થોડોક
ગયો, આયા પડાવી ગયો.
હવે શું છે મારા કાળજા ખાવ આમાં રહેવા દીધું કાંઈ તમે?
આ દેને પાર પડાવી ગયો.
પણ વધારે અહીંયા જાવ માગવા તમે જાવ, ખબર પડે તમને.
આય દેને
પાછું મારા હાલે આવે
દે દે દે, આય ખાવા દે.
દે થોડોક.
આય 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 આય
મારા હાથું આમ હોય, આમ હોય, કાંઈ ખાય એવું ન રહેવા દીધું. માન માન ધોડીને હું આવ્યો છું. એક તો વાંહે મારવા ધોડ્યા તા ધોકા લઈને.
પર રોટલો રોટલો,
આલા ખા.
શું રોટલો કાંઈ ખાય એવું ન રહેવા દીધું.
આય ભૂખ લાગી.
આ તારો બાપ એક જ હતો, તોડી નાખ્યો.
મારો તો દી બગાડ્યો.
આય રોટલો દે ને,
શું દે તમારું કપાર દે, જોતા નથી મને વાંહે થઈ ગયા તો મારવા લીધા હું વ્યુ આવ્યો.
ભૂખ લાગી.
હે
બીજો માગતો ભૂખ લાગી.
હા લે ખા.
લે લે ને
હવે તો એક આ વધુ છે, દઉં કહેતા હોય તો.
એ એ
ભૂખ લાગી.
આ.
શું હે? શું હે? દુખે હે? હું થયું?
ભૂખ લાગી,
કામ કર્યું તું કે કામ કર્યું તું?
માગવા ગયા તો કોઈ ન દીધું.
તે નો દે, મોઢું જોઈને જ નો દે કાંઈ.
એટલે મારી ભૂલ થઈ ગઈ. હવે
શું તારામાં કાંઈ હે? શું હમું જોઈ રહ્યો હોય? તારું મોઢું જોને પેલા
કેવું છે?
વાંદરા જેવું લાગે સ્પેશિયલ.
જેવું હોય એવું. હવે મેં જો મારે કોઈ હારે નથી જવું, હું તારા કામે આવી.
હે હે હવેથી
પૂરું.
હા દુખે જ છે આમ થાય કામ કરવું હોય ને કસર કસર. હવે જઈશ રખડવા?
કોઈ જોતું નથી ને.
તે જોતું હોય તો શું હતું? હવે શ્યાં જઈશ?
હમ હવે ના ના,
શ્યાં જઈશ? કાન પકડ, બે બે પકડ, એક ને બે. હવે પગ કસે. બીજાને આવવું હોય તો
કોઈ જોતું નથી, તું આમ ધ્યાન રાખજે.
એ જોતું હોય તો શું હતું?
એ આમ નો હોય, આમ નો હોય.
મન મારી ગયા, મન મારી ગયા.
તારા કરતા તો અમારી
હા હા, આમ તો તો મોટી મોટી કરતો તો.
કસે રે
ભિખારીની જિંદગી સારી. આમ નો હોય.
એ એ એ આમ તો તો મોટી મોટી કરતો રાતો
હા,
મોટી મોટી એ
બાયડીના પગ કસરે.
એ
અરે અરે
બાયડીનો પગ કરતો.
તારી માનું ઘર હાલવા દે, કોઈ
અરે,
એ
ઘરે મનાણો છોડે.
આમ તો જો, એ એ બાયડીના પગ કસરમાં.
આમ નો હોય. તારા કરતા તો ભિખારીની જિંદગી સારી.
એ ભિખારી, એ
તારા કરતા હારી અમારે હારી.
તમારા તઈને તો મારે લીલ જ ભણાવવાના તમ તારે.
એ એ
ભલે અમારા લીલ પાડે પણ આવા ગોલા તો નથી કરતા ને બાયડીના.
અમારે ભલે પૈડા પણ બાયડીના પગ નો કસરી.
એ ભાઈ અમારા કદર
મને
કસે રે, એ ભલે ભરી જાય.
આમ તો જો બાયડીના પગ કસરા, બાયડી કેવી ની હે, પગ કસરાવે.
એ બાયડી હા
આમ તો તો કહેતો તો કે હું તો આમ કરી નાખું, મારી બાયડીને હું આમ દાબમાં રાખું ને આમ રાખું.
લે
હમ અરે
હા પગ કસરવાનું
અરે
એ ભલે
દાબમાં
અરે અરે, આમ તો જો.
ભલે ભરી જાય.
અમારો આ વિડીયો મનોરંજન અને હસાવવા માટે બનાવ્યો છે. જો અમારો વિડીયો તમને આ ગમ્યો હોય અને પસંદ આવ્યો હોય તો
તો લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરો.
અને ઘંટી દબાવવાનું ભૂલતા ના.
અનુ ભૂલતા જ નહીં.